જય માતાજી, સ્વાગત છે આજના નવા વ્લોગમાં. તો આજે રાતના વિડીયોનું શૂટિંગ ચાલુ કર્યું છે અને હવે અઠવાડિયું એવો વિચાર છે કે રાતના જ વિડીયો બનાવીએ, કારણ કે દાડા તો એટલી બધી ગરમી પડે છે કે તમને ખબર છે કે અમે 11 વાગે શૂટિંગ ચાલુ કરીએ ને તો ગરમીનું ટક્કર ઝાલી ગયા હતા ને એટલી બધી ગરમી પડે છે, શૂટિંગ કરવામાં ખરેખર બહુ તકલીફ પડે છે. એટલે જો રાતે સ્ટોરીઓ મળે તો મોટા ભાગે હમણાં અઠવાડિયું રાતનું જ શૂટિંગ કરવું છે. આમ પછી ગરમી કેવી રહેશે પછી દિવસે વિચારશું.
સ્ટાર્ટ.
તારી ભાવ તો ઊંઘી ગયો છે લ્યા.
ઠારો હેડ્યો ને પેલો ડાયલોગ નહીં, પેલો નહીં કે જાગતો માણસ જલ્દી ના જાગે.
વાહ, બાબા બરકત
લઈ ગયો. ચાલો એના વિડીયો કાઢશે.
એ રોમ તારી વાડી મોકુન હસે વિવાહ, કુના કુના વિવાહ ને કોના ઉજાગરા, રોમ તારી વાડી મોકુન હસે વિવાહ.
રે ઉજાગરા, એ રોમ તારી વાળી મોદિલા કના સે વિવાહ, એ અમારા દિલા ભાઈ ના વિવાહ હરી ભાને રે ઉજાગરા, એ રોમ તારી વાળી મો કુના સે વિવાહ.
ગમે એના લગ્ન હોય, લગ્નીય ગાવાના હોય તો ભૂપતજીને ઓર્ડર જરૂરથી આપો. જબર કોઈ છે રહ્યા, ખરેખર લગ્નમાં વટ પાડી નાખશી. બે ઘડી તમે વિચાર કરશો કે કને બોલાવે તમે.
અને હરીભાનું, ના ના, હરીભાનું એક ગીત વાયરલ છે, પેલું હાબુ વાળું, પેલું
મારા હાથમાં આવે ને ચાહકો બધા નાહી જાય.
નાણાવટી નાણાવટી લે સાહેબ.
જેઠાલાલ નું ગોય છે, નોણા વટી રે હાબુ, એ હરીભા જબર ગોય યાર.
તાકાત આટલી બધી છે, બાયક છે મળતું નહીં. સાચી વાત છે.
આ ભેગો કર જવાય ને.
ઈ બાજુ. ઓય રાખો, ઓય રાખો. હા, તે ઓય રાખો.
અરે હવે તારે આવવાનું હોય અને બાસ્કુ બોલતો હોય નહીં એટલે તારા બાસ્કુના વાદે હફીકના ભાવની રી બધી હોય કાઢતો હોય ને ધોણે કે ઘેર છોકરા ના બોલી ચો હોય ને બધું હોય બોલતો હોય ને એવી રીત હોય તો ભાજી નાખો ના તો આ ઠેકણો તો મોઢે સડા હશે ના ઓછા નહીં જતા દાડે નીકુ અઠીન.
એવડો મોટો છોકરો છે અને તમે પોણતમાં જો છો.
હા હા, એ પોઈન્ટ મારશે તો ચાલશે.
એ અત્યારે રિયલી પાછું અત્યારે શું હોય ખબર છે?
હા,
બાપ પોણે, ના ના, રિયલમાં બાપ પોણે વાળતો હોય ને છોકરા ઘેર ઊંઘી રહ્યા હોય.
ઘેર ના ગાડી ગયા હતા ને બીજે ગાડી.
રિયલ હજુ હાલ આવી
હવે હરીભાઈ તમારે બોલ્યા જેવું નહીં. તમારો છોકરો હારો હોત ને તો અત્યારે તમે પોણતમાં ના હેડ્યા હોત, પાવડો લઈને જો હેડ્યો હોત.
ઘેર પર
એકલો 10 વીઘા જમીન ફેવરે એવો છે.
ચોક મોટું મોટું ભાષણ કરે કે મા બાપની સેવા કરો. એનો આમ પોણે વાળા મેલથી બાપ ના ને ઘેર મોબાઈલ ફેરવે બધા. બહુ સરસ છે. લાય કીધું બોક્સ લાય.
તો શું કરું? ફોન ફેંદું?
હા.
હવે તારે ફોન જ રાખવાનો.
માથું આ ઈટે પર ઈટે પડી જાય ને એવું છે માથું, જીતી ઈટે પર પડી જાય માથું.
ખેંચો.
એટલે બસ બસ ચાલશે, એટલે ખાલી માથું આવે ને એનું એટલું ચલાનું આવે ને બતા બલવાઈ સેવા અમે એની રીલ કાઢીને બસ.
સ્ટાર્ટ. અભા, કેટલા વાગ્યા?
11.
તો ઊંઘ નહીં આવતી?
એનો શું લેવા દે?
એનો પેટમાં દુખે છે ને માથું.
હા, એવું કહેવાનું એમ ને.
હા, એટલે એક જ તકલીફ લેવી કે બે લેવી? વાઘુબા,
કાકા, એનો લેવાનો.
એટલે માથું નહીં લેવું ને? હા,
પેટમાં દુખવાનું, બરોબર.
બાપુજી દુકાને તો કેમ? બાપુજી ઈનો લેવા જાવું છે, પેટમાં દુખે છે, પીવી છે. ઓહ, આમાં ઈનોની ચો જરૂર છે? અજમાન અમુક દવા આવે પેટમાં દુખાવાની, કે અજમાની ફાંચી કરી લ્યો, મટી જાય. એટલે અરે કે મફુજી અજમાની તો ફાંચી કરી નહીં મટ્યો. હા, તો પછી ડુંટી ઉપર પેટ ઉપર થોડી હેક ભરો એટલે મટી જાય. એટલે અરે કે ઈએ મફુજી કરી નહીં મટ્યો તો થોડો ગોળ ખાઈ લ્યો. એટલે અરે કે મફુજી ઈએ ખાધો નહીં, એવું છે એમ. તો પછી લેબુ શરબત પીવો તો મફુજી લેબુ નતા એટલે લેબુ શરબત પીધો નહીં.
લેબુ ચોથ લાભ.
હા, એટલે કે હાડો માર ઘેર પડે, તમે શરબત બને હાલ હમણાં મટી જાય.
હા, આ બધું
બરાબર.
ઈનો બીનો નહીં પીવો, હેડજે.
હાલ ગરમીના કારણે થાય છે. હા,
હા, એવી રીતે બોલે ને કંઈક ઘેર પી લ્યો તા.
ના, હા ખરું મફકાના હું તો હા એવી રીતે શું. લેડો હડો હવે. સ્ટાર્ટ.
ઓ ભમતા કાકા, ચોકડ હેડે મજક મજક ખાતા અડધી રાતે.
આવો આવો, મને કહેવા દેજે.
એવું છે, હવે કહેવા જવાનું. સ્ટાર્ટ.
હવે ભૂમતા કાકા,
હા મફુજી.
ચમ અડધી રાત સુધી રખડે જો છો લ્યા?
એટલે જાન વચ્ચે કાઢીએ, એક તો પેટમાં બળી જાય છે ને સવાલ જવાબ કર્યો તો છે, ઊભો ઊભો હેડ હતી.
હા.
કાળિયા જા ને તારા સવાલ જવાબ કર્યા વાળો પેટમાં બળી જાય છે. પેટમાં બળી જવા વાળું ચાઈ નાખવાનું, તો ચાઈ નાખવાનું. ધીમું ધીમું. તો આપણે કંટાળી નહીં બોલતા.
સિનેમેટિક.
આ ચમ આવું થયું?
સિનેમેટિક વિડીયો કરો.
ચીક આવી જ નહીં સિનેમેટિકમાં.
જોઈ લેજો.
ગરમી કેવી પડે છે? 45.
વિડીયો કરો બસ.
અરે બા, આટલા બધી ફૂમતાને આપવા દીજે. એટલે તમારી વાત કટ આટલા જ આવે. સ્ટાર્ટ.
ફૂમતાઈ, ચમ અડધી રાત સુધી રખડે જો છો લ્યા?
એટલે જાન હોય કાળિયા ચાકે પડ્યા ભાઈ.
મેં તને પૂછ્યું, ફેરથી લેજે ફૂમતાઈ. ખાલી મેં તને પૂછ્યું, સવાલ લાવજો ખાલી.
પણ મને કોઈ દાડો તકલીફ થઈ જ નહીં.
ફૂમતાઈ, ફૂમતા, હરીબા આવજો. મોબાઈલમાં કમ્પ્લીટ લેતો બતાવજો. કોઈ જા આપલા.
આ થોડો આમ એટલે રીતે ઊંધું થયું, આમ થોડો વાર કટ્યો, આખો ઊંધો થઈ ગયો.
ના ના ના, પગ બાર, પગ બાર નહીં, અડધો મોસમ આવી ગયો ને એવી રીતના. હા હા, એવી રીત ચાલશે. હા, એવી રીત ચાલે એવું.
મોબાઈલ દબાણો નહીં.
ના, મોબાઈલ નહીં તમે એ બરાબર. મોબાઈલ થોડો
હા, થોડો અંદર દબાયેલો હશે તો વાંધો નહીં.
થોડો થોડો ઘાટતો મોબાઈલ આવો ખારો. લે ડોકાય. આ વખત નહીં નહીં. ચોરીને કટ આવો તો.
જોજો પડો ના.
હા હા, તો અરે રિયલ ઘટના પર છે કે રાતના આપણે બહાર ઊંઘ્યા હોય અને મોબાઈલ ઓશંગે પડ્યો હોય, એટલે રાતના કોઈ માણસો એવા નીકળે ચોર જેવા, એટલે તમારો મોબાઈલ લઈ જતા હોય છે. અને ઘણી ખરી આવી ઘટનાઓ બનેલી હોય છે.
આપણા ઘરે જ નથી બની.
એટલે બહાર ઊંઘો નહીં તો પૈસા છે, મોબાઈલ છે, આ બધી વસ્તુ ઘરમાં મેલીને ઊંઘવા નહીં, કારણ કે અત્યારે ચોર બહુ થઈ ગયા છે. ઓકે કિશન,
કાકા, આપણે નતું થયું એવું મોબાઈલ.
એટલે ભાવ હુઈ જાય.
હજી ભાવે મોબાઈલ લો તો આ મોબાઈલ
ના, હરીફા નહીં આવતા. પેલું ઘર ખોવાસી દેજે, ઘર વાંકવું પડશે. હા હા, કાકો ભત્રીજો ચોરી કરવા આવે.
કાકો ભત્રીજો આવે.
શેતુડી આ ઘણધા બાજુ ઉશંગા ને ઉશંગુ ને ગોદડા ને તો સમજી લે, અમુક કઈક એવી રીતના ઊંઘતા હોય છે.
તમારે પીવું તાર? પીવું? પાણી પીવું હોય?
ભાવ અલગ રીતના ઊંઘ ના હાલ પેલું ઘરવા છે, હું પીવું અલગ રીતે હાલ. નહીં આવ્યો ભાઈ.
હા, એટલે ધીરે ધીરે વીડિયો નહીં આવે. ફોન ફોન લેતો ભાઈ, હાથ લઈ રે.
હા, એરો હાથ આવે, હું એરો હાથ કચરો રાખું ઊંઝું જેવી રીતે કચરો મારતું બરાબર થાય એવી રીતે રહેશે.
એ હાથ લઈ લેવાનો.
રેડી સ્ટાર્ટ. તો એના કટ હાલ પટી ગયા સપનાના. હવે કટ લેવાનો છે હરીફાનો. પોણકમાંથી ઘેર આવશે, 2-3 કલાક થઈ ગયા છે. ભાવનો મોબાઈલ જતો રહ્યો અને પેલી બાજુ અભિકનો મોબાઈલ જતો રહ્યો.
અને આ વિડીયો તમે જે જોયું એ વિડીયો સત્ય ઘટના ઉપર આધારિત છે, કારણ કે આવો બનાવ બની ચૂકેલો છે એક બે જણ સાથે કે રાતે મોબાઈલ બહાર ઊંઘ્યા હોય, મોબાઈલ ખાટલામાં પડ્યો હોય અને મોબાઈલ ચોરાઈ ગયો હોય. એ માણસો લગભગ આજે હાથમાં આવ્યા નહીં, એટલે આ એક જાગૃત કરવા માટે જ વિડીયો બનાવ્યું છે.
આવું થતું જ હોય. જો કિશન, અત્યારે પાસે ગરમી ચાલુ થઈ ગઈ ભાઈ, લગી લગી એકદમ ઉફ મારવા માંડી.
અસર થઈ.
29 તારીખે કોઈક હાઈ એલર્ટ છે ગરમીનું, એટલે બહુ હાચવવાનું. અમુક દાખલા તરીકે નહીં, શરીર હાચવવાનું, શરીર સુખ તો બધું તમે કરી કહો, બાકી ગરમીનું અમુક કોમ હોય તો ટાળવું, ઘેર રહેવાનું અને ઠંડા વિસ્તારમાં જતું રહેવાનું, ખેતરમાં વગડામાં, એટલે વગડામાં હું ઠંડક જ હોય. ગરમીના કારણે રાતે લેવી પડી.
હવે નાકોરા બોલાવતે નહીં આવડે.
આ જોકી ચેવા શાંતિથી ઊંઝ્યા છે. ઉભો થા.
લોહી પી જાય, કંટાળો લેવડાવે.
અલ્યા ઉભો થા કે કીધું ના તમે.
આ થાઉં છું પણ શાંતિ રાખો કે આમ છોકરો છું તમારો, દુશ્મન નહીં તમારો.
અલ્યા દશમન છે દશમન. ઓવે છોકરા આવા ના હોય.
ઊંઘવાય દેતા નહીં અડધી રાત.
તું પર ભવનો વેર છે. ઉભો થા.
થાઉં છું. એવી ઊંઘ આવી હતી.
ભાઈ
ઊંઘવાય દેતા નહીં શાંતિથી.
હેડ નકર.
હા, જઉં છું પણ. લાવ ગોદડું લાવ, આવી રહ્યું બીજું આલું તમને.
શું છે લ્યા, શું નાટક કરે છે તું? શું ખોવાનું, શું ગોતે છે?
કાકા, મારો મોબાઈલ તમે લીધો?
હું તારો ફોન શું હળગાવું? મારે તારો ફોન શું કરવો છે કેજે?
તો મારો ફોન જાય છો.
તારા જોડે વળી બીજે ચોકણ હોય.
અરે વાયકણ મેલ્યો તો તાણે ઓય મેલ્યો તો ગોદડા ને છે.
હે હરખું યાદ કર, ઘરમાં તો નહીં મેલ્યો કે?
ના, ઘરમાં ચોય મેલ્યો નહીં. ફોન ફેંદીનો એકણ જ મેલ્યો તો મેં.
આવા વાયકણથી તો કોણ લઈ જાય કેજે?
હા કાકા, મને ખબર પડી ગઈ મારો ફોન ચો ગયો છે.
ચોકણ ગયો છે?
ચલો અભિક નહીં, એને મારી મશ્કરી કરી છે, હીરો લઈ ગયો છે.
હા, આવી મશ્કરીઓ ના હારી સમજાઈ દે એને.
પણ એવું મશ્કરી કરે છે, હું લઈને આવું હો.
હું બાળી ગયો તો
ચોકન પાડી ગયો તો
રસ્તામાં લ્યા, મેં તમને નતા બોલાયા, ફોન ચોરી હેડ્યા હતા એટલે મારી વાતનો તમે જવાબ આલવાય નતા ઉભા રહ્યા.
મારા ઓળશા તો કા મફુજી, એ મફુજી, મફુજી, એ બહાર આવો, બહાર આવો.
શું છે? લે આટલો બધો પાવર તમ કરી રહ્યા છો?
પાવર તો છે ને, એ બહાર આવો તમે. પાવર તો છે ને.
ત્યાંથી કહી દીધું.
ના ના, એ તો બરોબર છે, એનો સવાલ તો બરોબર કર્યો, પણ ફૂમતે નહીં કે એ તો મટ્યું નહીં ને બીજો દુખાવો ઉભો થયો છે.
હા હા.
આ માથાનો દુખાવો ઉભો થયો છે.
અને વિડીયોનો એન્ડ જ આવ્યો છે હવે, એટલે એન્ડ લાવી દઈએ.
બાલાબાદ નાખી.
ના, તમે આકડીઓ જો, સોયલો નહીં જોતા.
એ તમે જેવું વિચારે એવું લાગે હો પાછું.
આ પેડા મફુકા સોયલે કીધી દીવાલે, બરાબર. હા, એ એવું લાગે, વાત સાચી.
દીવાલ. આ છોકરા જેવું લાગે છે.
હા, વાત સાચી.
એ હાલ પત્તા હલે છે ને એટલે દુખાય. બીજું ભાવ આકડિયાનું ભૂત.
તો જય માતાજી. જો રાતના 1:51 થી છે, એટલે કે 2 વાગી ગયા છે, તો આટલા વાગે આપણું વિડીયો પૂરું થયું છે. તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને SB official Patan ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
સબસ્ક્રાઇબ કરજો.